દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યની અંદર SIR મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ઘરે ઘરે બીએલઓ દ્વારા ઇનોમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે. તો અત્યારે દરેકના મનમાં સવાલ છે કે આ ગણતરી ફોર્મ સાથે તેમને કયા કયા ડોક્યુમેન્ટ આપવાના થશે. તો આ ડોક્યુમેન્ટ આપવાની વાત કરીએ તો જન્મ તારીખ પ્રમાણે તમને અહીંયા ડોક્યુમેન્ટ માગવામાં આવતા હોય છે. તો તમારી જન્મ તારીખ પ્રમાણે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અહીંયા આપવાના થશે અને જો તમારું નામ યાદીમાં નથી જૂની બે હજાર બેની મતદાર યાદીમાં, તો તમારે કયા ડોક્યુમેન્ટ આપવાના થશે. અહીંયા મતદાર યાદી અને જન્મ તારીખ પ્રમાણે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ માગવામાં આવશે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરીએ એવા લોકો માટે જેમનો જન્મ ઓગણીસો સિત્યાસીમાં થયેલો છે કે કાં તો તેના પહેલાં થયેલો છે, એવા લોકોને અહીંયા કોઈ ડોક્યુમેન્ટ આપવાના થશે કે નહીં તે વિશેની માહિતી આપણે અહીંયા જોઈએ. તમે જોઈ શકો છો, મતદારની જન્મ તારીખ એક સાત ઓગણીસો સિત્યાસી કે તેની પહેલાંની છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તેમનું પોતાનું નામ કે તેમના માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનું નામ મળે છે તો તેવા મતદારોને એ તરીકે ગણવાના છે. આવા મતદારો પાસે કોઈ પુરાવા લેવાના નથી. અહીંયા જે પણ મતદારનો જન્મ ઓગણીસો સિત્યાસીમાં કે ઓગણીસો સિત્યાસી પહેલાં થયેલો છે ને તેમના વાલીનું નામ અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાંથી નીકળે છે તો તેમની પાસે અહીંયા કોઈ પણ પુરાવા માગવામાં નહીં આવે. આ તો આપણે અહીંયા વાત કરી એક કન્ડિશન વિશે જેમાં મતદારના વાલીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાંથી નીકળે છે. હવે વાત કરી કે જો તેના વાલીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાંથી નહીં નીકળે તો શું તેમની પાસે અહીંયા ડોક્યુમેન્ટ માગવામાં આવશે? તો તમે અહીંયા જોઈ શકો છો, મતદારની જન્મ તારીખ ઓગણીસો સિત્યાસી કે તેની પહેલેની છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તેમના પોતાનું નામ કે તેમના માતા પિતા, દાદા દાદી, કાકા કાકી પૈકી કોઈનું પણ નામ નથી મળતું તો આવા મતદારોને બી તરીકે ગણવાના છે અને તેમની પાસે ગણતરી ફોર્મની પાછળ બતાવેલા પુરાવામાંથી કોઈ એક પુરાવો લેવાનો થશે. આ પુરાવા કયા છે એ હું તમને આગળ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો તેમની પાસે અહીંયા પુરાવા માગવામાં આવશે જે પણ મતદારનો જન્મ ઓગણીસો સિત્યાસીમાં કે ઓગણીસો સિત્યાસી પહેલાં થયો છે પરંતુ તેમના વાલીમાંથી કોઈનું પણ નામ બે હજાર બેની મતદાર યાદીમાંથી નથી મળતું તો તેમની પાસે અહીંયા પુરાવા માગવામાં આવશે. હવે વાત કરીએ એવા મતદારો માટે જેમનો જન્મ ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચારની વચ્ચે થયો છે. તો તમે જોઈ શકો છો, મતદારની જન્મ તારીખ બે સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર સુધીની છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તેમના માતા પિતા, દાદા દાદી કે કાકા કાકી કોઈ એકનું નામ મળે છે તો તેવા મતદારોને સી તરીકે ગણવાના છે. આવા મતદારો પાસે કોઈ પુરાવા લેવાના નથી. અહીંયા ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચારની વચ્ચે જન્મ થયેલો છે અને તેમના પરિવાર એટલે કે તેમના વાલીમાંથી કોઈ એકનું નામ અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાંથી નીકળે છે તો તેમની પાસે કોઈ પુરાવા માગવામાં નહીં આવે. હવે વાત કરીએ બીજી કન્ડિશન વિશે કે જો અહીંયા બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ નથી નીકળતું તો તેમની પાસે અહીંયા પુરાવા માગવામાં આવશે કે નહીં? તો તમે જોઈ શકો છો, બે હજાર બેની મતદાર યાદીમાં તેમના માતા પિતા, દાદા દાદી કે કાકા કાકી કોઈ એકનું નામ નથી મળતું તો તેવા મતદારોને ડી તરીકે ગણવાના છે. આવા મતદાર પાસે મતદારનો પોતાનો એક પુરાવો તથા માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનો પુરાવો લેવાનો થશે. તો અહીંયા બે પુરાવા માગવામાં આવશે જેમનો જન્મ ઓગણીસો સિત્યાસીથી બે હજાર ચાર વચ્ચે થયો છે. હવે વાત કરીએ એવા મતદારો વિશે જેમનો જન્મ બે હજાર ચાર પછી થયો છે કાં તો બે હજાર ચારની અંદર થયો છે જન્મ, તો એ કન્ડિશનમાં તેમને પુરાવા આપવાના થશે, કોઈ ડોક્યુમેન્ટ તેમની પાસે માગવામાં આવશે કે નહીં? તો તમે જોઈ શકો છો, મતદારની જન્મ તારીખ બે બાર બે હજાર ચાર પછીની છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તેમના માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનું નામ મળે છે તો તેવા મતદારોને ઈ તરીકે ગણવાના છે. આવા મતદાર પાસે કોઈ પુરાવા લેવાના નથી. જેમનો જન્મ બે હજાર ચાર પછી થયો છે પણ તેમના માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનું નામ તેમને બે હજાર બેની મતદાર યાદીમાંથી મળી જાય છે તો તેમની પાસે કોઈ પુરાવા માગવામાં નહીં આવે. હવે વાત કરીએ બીજી કન્ડિશન વિશે કે જેમનો જન્મ બે હજાર ચાર પછી થયો છે કે બે હજાર ચારની અંદર થયો છે પણ તેમના માતા પિતાએ કે કોઈ પણ વાલીનું નામ બે હજાર બેની મતદાર યાદીમાંથી નથી નીકળતું તો તેમની પાસે અહીંયા કેટલા પુરાવા માગવામાં આવશે? તો તમે જોઈ શકો છો, મતદારની જન્મ તારીખ બે બાર બે હજાર ચાર પછીની છે, બે હજાર બેની મતદાર યાદીમાં તેમના માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનું પણ નામ મળતું નથી તો તેવા મતદારોને એફ તરીકે ગણવાના છે. આવા મતદાર પાસે મતદારનો પોતાનો એક પુરાવો તથા માતા પિતા, દાદા દાદી, કાકા કાકી કોઈ એકનો પુરાવો લેવાનો થશે. તો જો તમારો અહીંયા જન્મ બે હજાર ચારની અંદર થયો છે કે બે હજાર ચાર પછી થયો છે અને તમારા વાલીમાંથી કોઈનું પણ નામ અહીંયા બે હજાર બેની યાદીમાંથી નથી મળતું તો તમારી પાસે તમારો પણ એક પુરાવો માગવામાં આવશે અને તમારા વાલીનો પણ એક પુરાવો અહીંયા તમારી પાસે માગવામાં આવશે. અહીંયા મેં વાત કરી કે કોની પાસે અહીંયા પુરાવા માગવામાં આવશે અને કોની પાસે અહીંયા પુરાવા એટલે કે ડોક્યુમેન્ટ માગવામાં નહીં આવે. તો હવે જો તમે એ કન્ડિશનની અંદર આવો છો કે તમારી પાસે અહીંયા ડોક્યુમેન્ટ માગવામાં આવશે તો તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ અહીંયા માગવામાં આવશે અને તમે કયા ડોક્યુમેન્ટ પુરાવા તરીકે અહીંયા આપી શકો છો એ વિશે વાત કરીએ. તો અહીંયા SIR કાર્યક્રમને લઈને તમારી પાસે પુરાવા તરીકે ડોક્યુમેન્ટ માગવામાં આવે છે તો તમે કયા ડોક્યુમેન્ટ આપી શકો છો? તો SIR ફોર્મ ભરવા માટેના જરૂરી બાર દસ્તાવેજો સરકાર દ્વારા અહીંયા નક્કી કરવામાં આવે છે. તો કયા કયા છે? SIR ફોર્મ ભરતી વખતે મતદારોએ તેમની ઓળખ અને સરનામાની ચકાસણી માટે ચૂંટણી પંચ દ્વારા માન્ય નીચેના બાર દસ્તાવેજોમાંથી કોઈપણ એકનો ઉપયોગ કરવાનો રહેશે. આ દસ્તાવેજોમાં પાસપોર્ટ, શૈક્ષણિક પ્રમાણપત્ર અને કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર એટલે કે પરમનન્ટ રેસિડેન્ટ સર્ટિફિકેટ પણ ચાલી જશે, જેવા ઓળખ અને રહેઠાણ સંબંધિત પુરાવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બર્થ સર્ટિફિકેટ એટલે કે જન્મ પ્રમાણપત્ર અને જાતિ પ્રમાણપત્ર પણ માન્ય ગણાશે. સરકારી અને નાણાકીય દસ્તાવેજો પૈકી કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા જારી કરેલા પેન્શન પેમેન્ટ ઓર્ડર તથા સરકારી અથવા સ્થાનિક સંસ્થા, બેંક, પોસ્ટ ઓફિસ, એલઆઈસી દ્વારા જારી કરેલું પ્રમાણપત્ર પણ માન્ય ગણાશે. અહીંયા ડોક્યુમેન્ટની અંદર અન્ય દસ્તાવેજો તરીકે ફોરેસ્ટ રાઇટ સર્ટિફિકેટ, એનઆરસી, રાજ્ય અથવા લોકલ બોડી દ્વારા તૈયાર કરેલ ફેમિલી રજિસ્ટર અને જમીન અથવા હાઉસ એલોટમેન્ટ સર્ટિફિકેટ પણ સ્વીકાર્ય છે. આ દસ્તાવેજોની મદદથી તમે સરળતાથી SIR પ્રક્રિયામાં ભાગ લઈ શકો છો અને તમારી મતદાર યાદીને ભૂલ રહિત બનાવી શકો છો. સરકાર દ્વારા જે અહીંયા બાર દસ્તાવેજો નક્કી કરવામાં આવ્યા છે SIR પ્રક્રિયાને લઈને, એમાંથી તમે કોઈ પણ એક દસ્તાવેજ પુરાવા તરીકે અહીંયા જમા કરાવી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જન્મ તારીખ પ્રમાણે કયા મતદારો પાસે અહીંયા પુરાવા માંગવામાં આવી શકે છે અને પુરાવા તરીકે તમે કયા કયા ડોક્યુમેન્ટ અહીંયા આપી શકો છો. તો આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આ જ રીતની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.